થેલા ભરી તૈયાર રહેજો, હજુ આગામી બે દિવસ ગુજરાતના આ જિલ્લાઓમાં પડશે વીસથી વીસ ઇંચ વરસાદ. હવામાન વિભાગ, પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલની ટાંટિયા પહોળા કરે એવી આગાહી. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના બસો સાડત્રીસ તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં વરસાદે વિનાશ વેર્યો. છેલ્લા ચાર દિવસમાં ગુજરાતમાં વરસાદના કારણે અઠ્યાવીસ લોકોએ જીવ ગુમાવ્યા. હજુ પણ બે દિવસ ભારેથી અતિભારે વરસાદની હવામાનની આગાહી છે. રાજ્યમાં આગામી બે દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. મોન્સૂન ટ્રફ અને ઓફશોર ટ્રફ સક્રિય થતા વરસાદ પડશે. અત્યાર સુધી ગુજરાતમાં સામાન્ય કરતાં ચાલીસ ટકાથી વધુ વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્રના એક જૂનથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી સડસઠ ટકાથી વધુ વરસાદ વરસ્યો. ઓગણત્રીસ અને ત્રીસ ઓગસ્ટે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. હવામાન વિભાગે જણાવ્યું કે ગુજરાતના માથે ડીપ ડિપ્રેશનની સિસ્ટમ સર્જાતા વરસાદી માહોલ જોવા મળ્યો છે. ઓફશોર ટ્રફ અને મોન્સૂન ટ્રફ એક્ટિવ થતા હજી પણ વરસાદ રહેશે. આગામી બે દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. ઓગણત્રીસ અને ત્રીસ ઓગસ્ટે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ. આગામી ચોવીસ કલાક કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. ભારે વરસાદની આગાહીને લઈને કચ્છ કલેક્ટર દ્વારા તમામ નાગરિકોને સતર્ક રહેવા ખાસ અનુરોધ કરાયો. પાણી જોવા, પ્રવાસન સ્થળો ન જવા અપીલ કરાઈ. નદી, નાળા સહિતના વિસ્તારમાં ન જવા અનુરોધ કરાયો. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા કહ્યું કે રાજ્યમાં આગામી છત્રીસથી ચાલીસ કલાકની અંદર મેઘતાંડવ જોવા મળશે. અનેક વિસ્તારોમાં પંદર ઇંચથી વધારે જેટલો વરસાદ નોંધાશે. સરકારી તંત્રને પણ અપીલ કરું છું કે એનડીઆરએફની ટીમ હવે તૈયાર રાખજો. આગામી છત્રીસ કલાક બહુ જ ડેન્જર છે. ખાસ કરીને અમદાવાદ, આણંદ, નડિયાદ, સુરેન્દ્રનગર, મોરબી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, જામનગર અને કચ્છના દરિયાઈ કાંઠા માટે આગામી છત્રીસ કલાક બહુ જ ભારે છે. આ તમામ જિલ્લા આગામી છત્રીસથી ચાલીસ કલાક માટે ડેન્જર ઝોનની સ્થિતિમાં છે. આ જિલ્લાઓને સુપર રેડ એલર્ટ આપી શકાય, કારણ કે આ જિલ્લાઓમાં હવે જે વરસાદ આવશે તે કેટલાક વર્ષોનો રેકોર્ડ તોડી નાખે તેવો વરસાદ લાવશે. રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી આવી ગઈ છે. આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારેની વરસાદ અને જળબંબાકારની આગાહી તેમણે કરી છે.
તેમણે બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, દ્વારકા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી અને પોરબંદરના ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં જળબંબાકારની આગાહી છે. મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર ઘટવાની આગાહી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદનું જોર યથાવત રહેશે. રાજ્યમાં વરસાદી માહોલ અઠ્યાવીસ ઓગસ્ટ સુધી યથાવત રહેશે. એકત્રીસ મીટર ઓગસ્ટ બાદ રાજ્યમાં વરસાદી જોર ધીમે ધીમે ઓછું થશે.